વિશ્વ દિવ્યાંગ દિવસે બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા 10 અકસ્માતગ્રસ્ત ગૌમાતાઓને કૃત્રિમ પગ અર્પણ કરીને દોડતી કરી હતી. ખાસ કરીને માત્ર 2 કલાકમાં ટીમે ગૌમાતાઓને પગ બનાવી અને વિશ્વ વિક્રમ સ્થાપિત કર્યો હતો.
ગતરોજ 3જી ડિસેમ્બર વિશ્વ દિવ્યાંગ દિને અંજાર કામધેનુ ગૌસેવા ટ્રસ્ટ ખાતે બિદડા સર્વોદય ટ્રસ્ટ સંચાલિત કે.એમ. પટેલ આરોગ્યધામ ખાતેના જયા રિહેબ સેન્ટર દ્વારા અકસ્માતગ્રસ્ત 10 જેટલી ગૌમાતા અને ગૌવંશના કૃત્રિમ પગનું આરોપણ કરી સંભવતઃ વર્લ્ડ રેકોર્ડ સ્થાપિત કર્યો હતો. બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા કામધેનુ ગૌ સેવા ટ્રસ્ટ અને આદિનાથ ઘંટાકર્ણ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગે 10 ગૌમાતાના કૃત્રિમ પગનું આરોપણ કરવામાં આવ્યું. વધુ વિગતો આપતા જયા રિહેબના ડોક્ટર લોગનાથને જણાવ્યું હતું કે કામધેનુ ગૌસેવા ટ્રસ્ટ આશ્રિત 10 જેટલી અકસ્માતગ્રસ્ત ગાય લાંબા સમયથી તૂટેલા પગના દુખાવા અને અશક્ત જીવન વિતાવી રહી હતી, જેના માટે જયા રિહેબના ડાયરેક્ટર મુકેશ દોનીની મુંબઈમાં કામધેનુ ગૌસેવા ટ્રસ્ટ સાથે સંકળાયેલા અને આદિ ઘંટાકર્ણ ચેરિટેબલ ટ્રસ્ટના મનોજભાઈ શાહ સાથે મુલાકાત કરી ગાયોના કૃત્રિમ પગ વિશે જણાવતા જયા રિહેબની ટીમ દ્વારા આ ગાયોના પગના માપ લઈ કૃત્રિમ પગ બનાવી આપ્યા હતા. ટીમના ડોક્ટર એસ લોગનાથન, એચ કુબલ, હેમંત મોંગિયા, નરેશ મહેશ્વરીની ટીમે માત્ર 2 કલાકમાં કામધેનુ ગૌસેવા ટ્રસ્ટ અંજારમાં કૃત્રિમ પગનું આરોપણ કરી વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો હતો. આ કાર્યક્રમના નિરીક્ષક તરીકે ડોક્ટર કલ્પેશ સોરઠિયા અને ડોક્ટર હાર્દિક ભટ્ટ રહ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ મુકેશ દોશીએ વર્ચ્યુઅલી રીતે જોડાઈને કરાવ્યો હતો. ટ્રસ્ટના ચેરમેન વિજયભાઈ છેડાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. કામધેનુ ગૌસેવા ટ્રસ્ટના પ્રમુખ પ્રદીપ મહેતા, આદિ ઘંટાકર્ણ ચેરિટેબલ ટ્રસ્ટના મનોજભાઈ શાહે આભારની લાગણી વ્યક્ત કરી હતી. કામધેનુ ગૌસેવા ટ્રસ્ટના ટ્રસ્ટી દિલીપભાઈ પટેલ, દિનેશભાઈ ગોહિલ, રવિભાઈ ઠક્કર, ગોરધનભાઈ, પ્રેમિલાબેન સોરઠિયા, મનુભાઈ, ડોક્ટર મનીષ જોશી, ડોક્ટર દશરથ, ડોક્ટર રવિભાઈ જોશી વગેરે સહયોગ આપ્યો હતો. મહાવીર ડેવલપર્સ અંજારના જિજ્ઞેશભાઈ દોશી, શ્રીરામ સોલ્ટના જખાભાઈ આહિર હાજર રહ્યા હતા. બિદડા સર્વોદય ટ્રસ્ટને આદિ ઘંટાકર્ણ ચેરિટેબલ ટ્રસ્ટના મનોજભાઈ શાહ તરફથી દાનનો ચેક અર્પણ કરાયો હતો. આભાર વિધિ પ્રદીપભાઈ મહેતાએ કરી હતી. બિદડા સર્વોદય ટ્રસ્ટના મેનેજર મેહુલ ગોર, ભરત સુથાર, લક્ષ્મીચંદ વોરા વગેરે હાજર રહ્યા હતા.